તો એમના માટે આપણા વાઈફ એટલે કે અમારી ભૂરી ત્યારે શું બને? ભાત બને છે વઘારિયા. તો બપોરે જમતી વખતે બાકાજીકી બોલાવી દેવું. તો બને રહેજો વિડીયોમાં. ગયા છીએ અને જાવી છીએ આપણે દરિયે. આપણે નવાણિયા ખારમાં પહોંચી ગયા છીએ. ભાઈ પોતે એમની દુકાન છે. તો ગોરધનભાઈ, તમારે કાંઈ કહેવા માંગો છો?
કાંઈ નહીં.
તો એ એમને મોજે મોજ કરે છે. આ સાયકલ અપાવી દેવાની છે. અને અમારા જયદીપભાઈ ટુંગ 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 ઉપર બેસી ગયા છે. આ વખતે એને આપણે વઘારિયા ભાતનો ઠેલો પકડાવી દીધો છે. તો
બહુ વજન છે, બહુ વજન છે આમાં.
એને એને બહુ વજન છે.
બાકાજી કેવો બાકાજી.
અને આ તરફથી આપણે 7-7 અવરની રાખેલી છે. 500 500 વાળી ડન કરેલી છે. રમવાનું છે. બહુ થાય છે. કેમ અજયભાઈ?
બહુ ગરમી છે.
બહુ ગરમી છે, બરોબર. અમારે એવા ભાવનગરથી રંગીલા રાજા તરીકે ઓળખાય છે જિગ્નેશભાઈ, એ પણ અમારે દરિયા કિનારે નાવા પધારી રહ્યા છે. હાલો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you Ajaybhai, thank you. નમસ્કાર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે ભીમ અગિયારસ છે અને આપણે કડસલિયા જવાનું છે દરિયે. તો એમના માટે આપણા વાઈફ એટલે કે અમારી ભૂરી ત્યારે કંઈક બનાવી રહી છે. કેમ કે ત્યાં દરિયા જઈએ એટલે નાહી એટલે ભૂખ તો લાગે છે, એટલે ખાવું પડે. તો જમવાનું બનાવે છે. બતાવું તમને શું બનાવે છે. આ રહ્યા આપણા ભૂરી મેડમ. શું બનાવ્યું છે જમવાનું? શું બને? ભાત બને છે વઘારિયા. તો ભાત બને છે વઘારિયા. અત્યારે વઘાર બઘાર બનાવી નાખ્યો છે, બરોબર ને? ભાત નાખવાના છે, હજી ભાત નાખવાના બાકી છે. બની જાય પછી પાછા બતાવશું. પાણી પાણી નાખી દીધું છે. તો બને રહેજો વિડીયોમાં. જો મિત્રો, આપણે વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે અને આ ભાતને આપણે ડબ્બામાં ભરીને લઈ જવાના છે દરિયે.
બપોરે નાઈને આપણને ભૂખ લાગે એટલે જમવા માટે લઈ જવાના છે, તો બપોરે જમતી વખતે બાકાજીકી બોલાવી દેવું. તો બને રહેજો વિડીયોમાં. હા તો હાલો મિત્રો, આપણે દરિયા જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને આપણા મેડમ પણ તૈયાર થાય છે. બતાવું તમને, જુઓ તમે, મેડમ હજી તૈયાર થાય છે અને અમારે આ ટેણિયા તૈયાર થઈ ગયા છે દરિયા જવા માટે. બરોબર, તો બને રહેજો વિડીયોમાં. હવે તૈયાર થઈ ગયા છીએ અને જાવી છીએ આપણે દરિયે. અમારી ફેમિલી છે, અમારા ભાર્ગુભાઈ આગળ બેસશે આ ગાડીમાં. બરોબર, તો જઈ રહ્યા છીએ દરિયે, તો ત્યાં જઈને બતાવશું તમને. તો ચલો, તો તમે જોઈ રહ્યા છો, આપણે ભાવનગરથી ઘોઘા રોડ ઉપર છીએ અને જઈ રહ્યા છીએ. અત્યારે આપણે અવાણિયા ખારમાં પહોંચી ગયા છીએ. તો તમને ખારનો નજારો પણ બતાવી દઉં. આ આપણે અવાણિયા ખારનો નજારો છે. હાલો તો મિત્રો, આપણે રસ્તામાં મામાદેવનો ઓટલો આવે છે, ખારવાળા મામા કહેવાય છે, એમના પણ તમને દર્શન કરાવી દઈએ. તો જય મામાદેવ ખારવાળા. આપણે મામાદેવનો ઓટલો છે અને આ બાજુ એમ કહેવાય કે મીઠાના આગળનો ઢગલો છે, મસ્ત મજાનું મીઠું પાકે છે ત્યાં. તો બને રહેજો વિડીયોમાં, તમને આજે વિડીયોમાં મજા આવશે. તો જય હો પાતાળેશ્વર મહાદેવ, હર હર મહાદેવ હર. હા તો મિત્રો, આપણે જઈ રહ્યા હતા દરિયે, તો આપણે હાથ પહોંચ્યા છીએ. તો આપણા પરમ મિત્ર ગોરધનભાઈ આપણને દુકાને ભેગા થઈ ગયા છે. હા, એની જ દુકાન છે આપણે આખી, બરોબર. અને આપણે એમને રમકડા પણ રાખે છે, તમને બતાવી દેવી. આપણે ફ્રૂટ ઝોન પણ છે, ફરસાણ પણ છે, બધું પણ અહીંથી તમને મળી રહે. રસ્તામાં તમે જાઓ ત્યારે નીકળો તો આ દુકાને ખાસ કરીને ઊભા રહેજો અને તમને વ્યાજબી ભાવે પણ બધી તમામ વસ્તુ આપવામાં આવે છે. અમારા ગોરધનભાઈ પોતે એમની દુકાન છે. તો ગોરધનભાઈ, તમારે કાંઈ કહેવા માંગો છો?
કાંઈ નહીં.
હા, એ એમને મોજે મોજ કરે છે, બરોબર.
બોલો છો નહીં.
અને બાજુમાં આપણે કહેવાય છે કે શાક બકાલાની પણ દુકાન છે પપ્પુભાઈની, પણ પપ્પુભાઈ આજે દુકાને છે નહીં, એમના ભાઈ છે. તો તમે જોઈ શકો છો. તમે કાંઈ કહેવા માંગો છો ભાઈ? બસ એ પણ સીતારામ કહે છે બધાને મોજે મોજમાં. તો અહીંયા બધી તમામ વસ્તુ તમને વ્યાજબી ભાવે મળી રહી છે. જો આપણે હાથબમાં નીકળવી રોડ ઉપર એટલે કિચન રમકડા સ્ટોર દુકાન છે, ત્યાં રમકડા તમામ પ્રકારના મળી રહે છે. અમારા બે ટેણિયા તમે જોવો છો કે રમકડા ગોતવા મળ્યા છે. તો ભાર્ગુભાઈ, એ ભાર્ગુભાઈ, તમારે શું લેવાનું છે ભાઈ? સાયકલ. વાહ ભાઈ વાહ. હાલો, ભાર્ગુભાઈને આ સાયકલ અપાવી દેવાની છે. અને અમારા જયદીપભાઈ ટુંગ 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 ઉપર બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો આ રીતનું છે. તો તમે અહીંથી નીકળો એટલે તમને વ્યાજબી ભાવે બધી વસ્તુ તમામ મળી રહેશે. તો મારા વાલીડાઓ રાહ કોની જોઈ રહ્યા છો? આ બાજુથી નીકળો એટલે અહીંયા ચોક્કસ ખાસપણે દુકાને ઊભા રહેજો. ચાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોરધનભાઈના ઘરે અને ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે, કેમ કે આગળ આપણે હાલે એમ નથી, એટલે ગાડી પાર્કિંગ કરવી પડે એમ છે. હવે અહીંથી આપણે જંગલમાં હાલીને જવાનું છે આ બાજુ, તો બને રહેજો વિડીયોમાં. હા તો મિત્રો, આપણે એક ગયા વ્લોગમાં મારી ઘરવાળીએ મને ઠેલો પકડાયો હતો બહુ વજનવાળો. આ વખતે એને આપણે વઘારિયા ભાતનો ઠેલો પકડાવી દીધો છે. તો
બહુ વજન છે એમ.
એટલે તો કેવું ફિલિંગ થાય છે? હે, પરાણે પરાણે હાલે છે. ભાર્ગુભાઈ ને જયુભાઈ આગળ આગળ હાલી રહ્યા છે જંગલમાં. આ જંગલ વટી જાવી એટલે આપણે સીધો દરિયો આવી જાય. એ આપણે આગલા વ્લોગમાં પણ બતાવેલું છે. એ છતાં ફરીવાર આપણે વ્યૂ લઈ લેવી. જો તમે ઘડીક કાખમાં ને ઘડીક માથા પર ડબ્બો ચડાવે છે. ગયા વખતે મારે પણ એવું જ કીધું, ભાઈ મને ઠેલો બહુ વજનવાળો પકડાયો હતો. પણ કહેતા નથી વારા ફરતી વારો મેં પછી ગારો, એની જેવું છે. કેવું ફિલિંગ થાય છે? મજા આવે છે હે ને?
બહુ વજન છે આમાં.
બહુ વજન છે. તડકો પણ બહુ ખૂબ જ છે અને ગરમી પણ બહુ થાય છે. તો ગરમીનો હાવ રેપઝેપ થઈ ગયો છે, એ તો તમે જોઈ શકતા છો. બસ હવે દરિયો બહુ દૂર નથી, આવી ગયો છે. જુઓ તમે, અહીંથી આપણે સીધે સીધો દરિયો હવે દેખાવા મળ્યો છે.
હા, તો જુઓ, આપણા નાના ભાઈ ગાંડો વ્લોગ અત્યારે અણી કાઢે છે, ટમડા બનાવે છે, મેચ રમવાનું છે એટલે. અને અમારે ઉમાભાઈ છે, બેટ લઈને ઊભા છે, બેટિંગ. હા, બાકાજી કી બોલાવવાની જેમ કે છે.
બાકાજી કે ઓ બાકાજી કે.
અને આ તરફથી આપણે બધા આવી રહ્યા છે. જો તમામ મિત્રો છે આપણા બધા. હવે બાકાજી કી બોલાવશું અમે બધા દરિયા જઈને સટમાં, તો બને રહેજો વિડીયોમાં. અને આ છે આપણું ઝૂંપડું, નાનું અમથું ઝૂંપડું છે. આ રીતનું વ્યૂ છે. તો ટીમ પાડી દીધી છે અને હવે આ રમવાનું શરૂ કરીએ આપણે. આ દરિયાનું વ્યૂ તમને બતાવી દઉં, જોરદાર મસ્ત. અને આજે નાવાનું છે મોજે મસ્તારમ. અને આપણને આ દરિયામાં એક ચશ્મા મળી આવ્યા છે. આ ચશ્મા છે, પહેરવાના છે, પહેરીને નાવાનું છે. તો બને રહેજો વિડીયોમાં. અમારે બેટિંગનો દાવ આવ્યો છે અને ગાંડો વ્લોગને એને ફિલ્ડિંગનો દાવ આવેલો છે. હવે જોઈશું એ કોણ જીતે છે ને કોણ હારે છે. તો બને રહેજો વિડીયોમાં. હા, અમે વિન વિન એમ કે છે અમારા ધુમાભાઈ, ઓલા ધર્મેશભાઈ, ઉમેશભાઈ, ઉમેશભાઈ ભૂલાઈ જાય. તો આપણે 7-7 ઓવરની રાખેલી છે, 500-500 વાળી ડન કરેલી છે, રમવાનું છે. અમારે ભાર્ગુભાઈ વીડિયો બનાવી રહ્યા છે. હા ભાર્ગુભાઈ, હું બનાવો છો? વીડિયો બનાવો છો? વીડિયો ડુંગરો, વાહ ભાઈ વાહ, ડુંગરો બનાવી રહ્યા છે. ગારાનો ડુંગરો બનાવે છે પૈણાનો. તો તમે જોઈ શકો છો બહુ. અને દરિયો આપણે હવે નજીક નજીક આવતો રહે છે, પછી નાવા પડવાનું છે દરિયામાં. પબ્લિક આપણે જાજુ છે આજે નાવા આવેલું. તો અત્યારે બપોરે જમવાનો સમય થઈ ગયો છે, તો આપણે બધા જમવા બેસી જવી.
ઓકે.
બરોબર. અમારે એમાં રાજુભાઈ છે, ગાંડો વ્લોગ છે, એમને તો તમે ઓળખતા જશો, ન ઓળખતા તો ઓળખી લેજો. બરોબર, મારા ભાઈ જ છે.